સિહોરના સોનગઢ ખાતે આમ આદમી પ્રદેશના રાષ્ટ્રીય નેશનલના સેક્રેટરી રાજુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને મહાપંચાયત સભા યોજાઈ.
કરવા વિનંતી. આવો રાજુભાઈ, આવો. એટલે કાંઈક ને કાંઈક.
જગદીશભાઈ, ભરતભાઈ માલધારી તેમજ ગામના સાથે તમે લોકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છો, તો તમને હું આ તકે ખૂબ ખૂબ દિલથી આવકાર.
અહીંયા ઉપસ્થિત શ્રી રાજુભાઈ સોલંકી, આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી, તેમજ લોકસભા ઇન્ચાર્જ દીપકભાઈ, તેમજ આ તાલુકાના પ્રમુખ મારા જૂના સાથી મિત્ર બાલાભાઈ ડાંગર, વિજયભાઈ, તેમજ એમની સાથે સહ ઇન્ચાર્જો લલિતભાઈ, અજીતભાઈ, તેમજ આ ગામના સરપંચ ભાઈ અશોકભાઈ, તાલુકા સદસ્ય શ્રી, તેમજ ઘણાને નામ ન આવડતા હોય હરદેવસિંહભાઈ, બહાદુરસિંહ, આપ સૌને પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ. આમ આદમી પાર્ટી
એટલે કોઈના જે કહેવાય દેશી ભાષામાં, કોઈના બાપથી પહેલા બીતા નહોતા ને હવે બીશે.
એમ થાય કે અમે ખોટું ખોટું ભાષણ કરતા હતા. અમે મુદ્દા વગરની વાત નહીં કરીએ, કામની જ વાત કરશું. જ્યારે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે પંજાબમાં છે, તમારા ration card, Aadhaar card, PAN card કાંઈ પણ બનાવવું હોય, એક હેલ્પલાઇન નંબર લખ્યો હોય, એની અંદર તમારે ફોન કરવાનો કે ભાઈ હું વાડીએ કે મજૂરી કે નોકરીએથી પાંચ થી છ વાગે ઘરે આવું, ત્યારે તમારા સમયે તમે જ્યારે ઘરે આવો ત્યારે તમારા ડોક્યુમેન્ટ તે એના બાપની દેવી પડે. કોઈ એમ કેમ કે ન દેવી પડે, દેવી પડે. એ કોઈ ભાજપની દાદાગીરી ન હાલે, આપણામાં તેવડ હોવી જોવે. જ્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દાની વાત આવે ત્યારે બોટાદની અંદર ખેડૂતો જાગૃત થયા, ગમે મોકલી શકે એટલે આપણી અહીંની વસ્તુનો ભાવ ના રહે. ખેડૂતોને મારી નાખ્યા, આપણો ખાતર, બિયારણ, દવા બધામાં ભાવ વધે, વર્ષે વર્ષે વધે, અને આપણા માલના ભાવ એનો એ જ વધે. આપણે આઠ દસ વર્ષ પહેલા જોઈએ તો દસ પંદર મણ કપાસ વેચતા તોલું હોનું આવતું, અત્યારે સો મણ વેચો ને તો પણ હોનું તોલું નથી આવતું.
આના હિસાબે અમારા ઈસુદાનભાઈ, અમારા પ્રદેશ પ્રમુખ ઘણી વાર કે કે ભાઈ ગુજરાતની અંદર એના હિસાબે તો કેટલા યુવાનો વાંઢા રહે છે. સાચી વાત છે, ખોટી વાત છે? આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય, આપણે દીકરી કે દીકરાના પ્રસંગ કરવો હોય તો આપણે ખરેખર લોન ઉપાડવી પડે, હગાવાલાને કહેવું પડે, ટેકો દેવાનો, સંબંધીને વ્યાજવા આ તે, બાકી કોઈ. અને સાથે congress વિપક્ષમાં હોવા છતાંય આમ આદમી પાર્ટીને ટાર્ગેટ કરે. ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું કે પચાસ હજાર હેક્ટર દીઠ આપો. પરેશભાઈ ધાનાણી કહે છે ગોપાલભાઈને ટાર્ગેટ કરે કે તમે આમ બોલો ને તેમ બોલો. અરે ખરેખર congress વિપક્ષમાં છે, આમ આદમી પાર્ટી તો વિપક્ષનું કામ કરે છે. અમારા તો ગણ્યા ગાંઠા ચાર પાંચ ધારાસભ્ય છે, પણ ભાજપ અને congress બંને મિલીભગત કરી અને આ ગુજરાતને લૂંટે છે. આપણે હરણીકાંડ લઈ લો, વડોદરા બોટિંગ કરતા બાળકોના મૃત્યુ થયા. મોરબી પુલ લઈ લો, નિર્દોષ લોકો ફરવા ગયા હતા, મૃત્યુ થયા. રાજકોટ ગેમ ઝોન લઈ લો, એમાં ભ્રષ્ટાચાર ક્યાં છે, કઈ રીતે છે? કારણ કે ત્યાં પૂરી સેફટી ન હોય અને કટકી અધિકારીઓને દેવામાં આવે અને તમને પરમિશન મળી જાય કે તમે કરી શકો છો. આપણને એમ હોય પરમિશન સરકારે બધું ચકાસીને દીધું હોય, આપણે કંઈક સન્ડે કે એવી રીતે બધા ફરવા ગયા હોય, આમ જનતા કંઈક ફરવા ગઈ હોય અને એમાં મૃત્યુ થાય. આ તો આપણા ઘરે ઘા આવે ને ત્યારે ખબર પડે. રાજકોટ ગેમ ઝોનની અંદર જુઓ તમે, પોતાના માવતરની સામે એના નાના નાના ભૂલકાઓ સળગી ગયા જીવતા, પોતાના બાળકોની સામે એના મા બાપ સળગી ગયા. હાલ ગામડે ગામડે જનસભા અને કિસાન ન્યાય પંચાયતનું જે આયોજન કરી રહી છે અને દરેક ગામની અંદર મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં લોકો સ્વયંભૂ જોડાય છે. ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે. આપણને મળ્યું શું? કાંઈ નહીં. ડ્રગ્સ, દારૂ, આની સિવાય આપણને શું મળ્યું? જ્યાં જુઓ ત્યાં નકરો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. રોડ આપણો હજી બન્યો હોય ચાર પાંચ મહિના ન જાય ત્યાં તો એ રોડ ઉપર ગોઠણ સમાના ખાડા હોય. આપણા ટેક્સના પૈસા આ લોકો લૂંટી રહ્યા છે. આપણે સવારે ઉઠી અને બ્રશ કરીએ ત્યારથી આપણે ટેક્સ દઈએ છીએ, વળતરમાં આપણને શું મળે છે? કાંઈ નહીં. આ ભાજપની સરકાર છે. મધ્યપ્રદેશની અંદર, રાજસ્થાનની અંદર, મહારાષ્ટ્રની અંદર જ્યાં વાલીબેન યોજના અંતર્ગત દરેક બહેનોના ખાતામાં અઢાર વર્ષથી ઉપરના જેટલા બહેનો હોય એના ખાતામાં હજાર હજાર રૂપિયા આપે છે.
એના માટેનું કામ માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબે કર્યું. બીજું કામ એ કર્યું કે રેશન ગરીબ માણસોને રેશન રેશનની દુકાને કે રેશન શોપ ઉપર લેવા જવું ના પડે, પરંતુ મોલમાંથી જે રીતે આવ્યું હોય રેશન, ઘઉં, ચોખા, જે કોઈ રેશનની અંદર ચીજ વસ્તુ મળે એની વ્યવસ્થિત કીટ બની, એનું પેકિંગ થઈ અને જે રેશન ધારકો હોય, જે રેશનના સભ્યો હોય એના ઘરે ઘરે સરકારી માણસો વ્યવસ્થિત સારી ક્વોલિટીનું ઊંચી ગુણવત્તાનું રેશન આ આમ આદમી પાર્ટીની સરકારે તમામ લોકો ગરીબ માણસોના ઘરે ઘરે પહોંચાડવાનું કામ કર્યું. મિત્રો, આ બધું જોઈ અને પંજાબની અંદર ચૂંટણી આવી. પંજાબની અંદર પણ પંજાબના લોકોએ દિલ્હીનું જોઈ, દિલ્હીનો વિકાસ જોઈ, દિલ્હીની વ્યવસ્થા જોઈ, દિલ્હીની સુવિધા જોઈ અને પંજાબની અંદર આમ આદમી પાર્ટીને સત્તા ઉપર બેઠાડી. મિત્રો, સિહોર તાલુકો હોય, ભાવનગર જિલ્લો હોય કે ભાવનગર શહેર હોય, ગામે ગામ આખા એ ગુજરાતની અંદર દારૂબંધી છે. આ ગાંધીજીનું ગુજરાત છે, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, પરંતુ આ ગુજરાતની અંદર દારૂબંધી છે. પણ આ ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને આ બુટલેગરોની મિલીભગતથી, આ police અધિકારીઓની મિલીભગતથી આખા એ ગુજરાતના તમામ જિલ્લામાં, તમામ શહેરોમાં, તમામ તાલુકામાં ખૂણે ખૂણે, ગલીએ ગલીએ દારૂના અડ્ડાઓ ચાલે છે. ચાલે છે કે નહીં? ચાલે છે કે નહીં? ખોટી વાત છે મિત્રો? પોલીસનું કામ દારૂ બંધ કરાવવાનું છે, પરંતુ આજ પોલીસના અધિકારીઓ આ બુટલેગરોની સાથે ભાગીદારી કરી એના હપ્તા લઈ અને ખુલ્લે આમ દારૂના ધંધા કરાવે છે. મિત્રો, ત્યારે મિત્રો આ જવાબદારી ભારતીય જનતા પાર્ટીની છે, હર્ષ સંઘવીની છે, ગૃહ ખાતાની છે કે એક પણ ટીપુ આ ગુજરાતની અંદર દારૂ મળવું ન જોઈએ. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કમલમ સુધી, ગાંધીનગર સુધી હપ્તા ખાવા માટે આ બુટલેગરોને ખુલ્લેઆમ દારૂના ધંધા કરવા દે છે. પરિણામે આ આ ગુજરાતના પછાત સમાજના ગરીબ પરિવારના યુવાનો વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષના યુવાનો દારૂ, કેમિકલ વાળો દારૂ પી, દેશી દારૂ પીને મોતને ભેટે છે. મિત્રો, આપણું યુવાધન ખતમ થાય છે, ગુજરાતનું યુવાધન ખતમ થાય છે, આ દેશનું યુવાધન ખતમ થાય છે. આપ મિટિંગમાં, સભામાં પહેલી વાર આવ્યા હશો. મિત્રો, આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે ખૂબ જ ટૂંક ઓછા સમયની અંદર દિલ્હીમાં સત્તા ઉપર આવ્યા. દિલ્હી પછી પંજાબના લોકોને એવું લાગ્યું કે નહીં, દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની અને દિલ્હી દિલ્હીના લોકો માટે માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબે અનેક સુવિધાઓ ઊભી કરી. તમને બધાને ખ્યાલ હશે કે ગરીબ માણસોની આ પાર્ટી, સામાન્ય લોકોની પાર્ટી, મજૂર વર્ગના લોકોની પાર્ટી, ઈમાનદાર લોકોની આ પાર્ટી. મિત્રો, આમ આદમી પાર્ટીએ દિલ્હીની અંદર સૌ પ્રથમ તો ગરીબોને જે મોટા મોટા બિલો આવતા હતા આ બધું બંધ કરાવી અને વીજળી મફત કરી. ત્રણસો યુનિટ સુધી વીજળી સદંતર ફ્રી. ત્રણસો યુનિટની નીચે તમારું બિલ આવે એટલે તમારે એક રૂપિયો ન આવે, બિલમાં જીરો જીરો આવે. આ સિવાય ગરીબ મહિલાઓ માટે, દિલ્હીની મહિલાઓ માટે આખા દિલ્હીની અંદર જેટલી બસો ફરતી હોય, સરકારી બસો, આ તમામ બસોની અંદર મહિલાઓને ખરીદી કરવા જવું હોય, મંદિરે જવું હોય, વ્યવહારિક કામે જવું હોય, પ્રસંગોમાં જવું હોય, દીકરીઓને સ્કૂલે જવું હોય, શાળાએ જવું હોય, તમામ લોકોને બસ ફ્રીની સુવિધા. બધાની ઠંડી ઉડી જાય. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન.
છે જોરદાર તાળીઓથી વધાવો. અને પછી રાજુભાઈના હસ્તે તમામ જેને ખેસ ધારણ કરવો હોય તે તમામ પધારો એવી વિનંતી. તમામ રાજુભાઈના હસ્તે આમ આદમી પાર્ટીના ખેસ ધારણ કરી રહ્યા છે, આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીએ.
બોલો ભારત માતા કી. વડીલ એવા રાજુભાઈ સોલંકી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી, અને બીજાને તો આજ પહેલી વાર જોઈન્ટ થયું એટલે દીપકભાઈને, એટલે નામ મને કદાચ યાદ ન હોય તો મને માફ કરજો. આમાં હવે સમય બહુ ઓછો છે એટલે આપણે નાનું તો જોશ કહી દેવો છે. એક ભાઈને ફોન આવ્યો ઇન્કમ ટેક્સમાંથી કે ફોન આવ્યો કે તમારે રેડ પડે એમ છે. કે હું તો કાલ ભાજપમાં જોઈન છું. એ કીધું રોંગ નંબર છે. આ ભાજપ છે. આ શું છે? ધોલેરા ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવું છે. કેટલા વર્ષ પહેલા આ વચન આપ્યું હતું આપણને? એવા તો ઘણા વચન આપ્યા છે, પણ આપણે રાજુભાઈ જેવા આપણે વડીલ મળ્યા છે આપણે, અને એને સરકારી દવાખાનામાં ઘણા કામ કરેલા છે. એટલે બહુ આપણે જાજો ટાઈમ નથી લેવો, સમય બહુ ઓછો છે, એટલે રાજુભાઈને આપણે વિનંતી કરીએ, બરાબર ને દીપકભાઈ? નહીં, પછી ક્યારેક.
હું મારું નામ રાજુભાઈ સોલંકી છે, આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી. અને ખાસ કરીને આજે સિહોર તાલુકાના સોનગઢ ગામે એક મહાપંચાયત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભાની અંદર અમારા લોકસભા ઇન્ચાર્જ ભાઈ શ્રી દીપકભાઈ પંડ્યા, એવા જ અમારા આ વિધાનસભાના પ્રભારી ખુમાનસિંહ ગોહિલ, બાલાભાઈ તેમજ આ તાલુકા અને જિલ્લાના અનેક હોદ્દેદારો અહીં ઉપસ્થિત હતા આ સભાની અંદર. અને ખાસ કરીને આ સભાની અંદર આ ગામની અંદર માલધારી સમાજના અગ્રણી એવા અજીતભાઈ રબારી એમના ત્રણસો જેટલા કાર્યકરો સાથે આજે આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ એની વિચારધારા સાથે એના કામથી પ્રેરણા લઈ અને આજે અજીતભાઈ એમના ત્રણસો જેટલા કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને વિધિવત રીતે તેઓએ ખેસ ધારણ કર્યો છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની અંદર જે રીતે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે એમાં પોતે એ પ્રવાહમાં ભળી અને આમ આદમી પાર્ટીની સાથે કદમથી કદમ મિલાવી અને ઈમાનદારી પ્રમાણિકતાથી આમ આદમી પાર્ટીનું કામ કરવા માટે લાગી જવાના છે. તેમજ આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનો આવી રહ્યા છે ત્યારે તેમાં પણ અજીતભાઈ અને એની ટીમ ખૂબ જ જહેમત ઉઠાવી અને કામે લાગી જવાની છે અને સો ટકા આ તાલુકા પંચાયત જીતવા માટે અજીતભાઈએ ખાસ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આવનારા દિવસોમાં જે તાલુકા પંચાયત ઇલેક્શન થવા જઈ રહ્યું છે એમાં આ સીટ ઉપર અમે સો ટકા વિજય પ્રાપ્ત કરવાના છે.
આજે આગામી આપના કાર્યક્રમો છે તેમાં ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી આપના કાર્યક્રમમાં આવી શકે ખરા?
સો ટકા આવનારા દિવસોમાં અમારું શીર્ષ નેતૃત્વ છે, ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, હેમંતભાઈ ખવા હોય, આ તમામ નેતાઓ અત્યારે ખેડૂત કિસાન મહાપંચાયત આખા એ ગુજરાતની અંદર એના આયોજનો ચાલી રહ્યા છે. અંદાજે બે હજાર જેટલી સભાઓ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની અંદર થવા જઈ રહી છે. ત્યારે જુદા જુદા વિસ્તાર વિસ્તારોની અંદર ઝોન વાઇઝ અત્યારે અમારા ઉપરના જે ઉપર લેવલના નેતાઓ છે એ કામ કરી રહ્યા છે. પરંતુ આવનારા દિવસોમાં ભવિષ્યમાં જ્યારે ઇલેક્શનો આવશે ત્યારે આ તમામ નેતાઓ ભાવનગરની મુલાકાત કરશે.